અહિંસા પરમો ધર્મના વાહક ભગવાન મહાવીર જૈન ધર્મના 24મા તીર્થકરનો રવિવારે જન્મ કલ્યાણક હોય. પાદરામાં શ્વેતાંબર જૈન અને દિગંબર જૈન દેરાસરમાં વહેલી સવારથી શ્રાવકો પૂજા અર્ચના માટે ઉમટ્યા હતા. તે પહેલા 3 દિવસથી દેરાસરને સુંદર શણગાર્યા હતા. બહેનો દ્વારા વિશેષ કાર્યક્રમો યોજાતા હતા. જન્મ કલ્યાણકના દિવસે બંને દેરાસરમાંથી વાજતે ગાજતે બેન્ડવાજા સાથે ભગવાનની ધૂન સાથે નગરમાં મુખ્ય માર્ગો ઉપર પાલખી યાત્રા નીકળી હતી. પધરાઈ ચોકમાં બંને સંપ્રદાયની યાત્રા ભેગી થતા સુંદર દ્રશ્યો જોવા મળ્યા. બહેનોએ ચોકમાં ગરબા ગાયા હતા અને ત્યાંથી અલગ અલગ માર્ગો ઉપર પાલખી યાત્રા દેરાસરોમાં પહોંચી હતી, જેમાં શ્વેતાંબર જૈન યાત્રા ભરવાડવાડ થઈને ઝંડા બજાર થઈને ચોકસી બજાર નવખરી પહોંચી હતી. આમ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક મહોત્સવની શ્રદ્ધા ભક્તિ સાથે ઉજવણી કરાઈ.
દિગંબર જૈન સમાજ આયોજિત આજે 2551મી જન્મ જયંતિ મહોત્સવ ઉજવી રહ્યા છે. સવારમાં વહેલી સવારે પ્રભાત ફેરી કર્યા પછી અત્યારે શોભાયાત્રા નીકળી રહી છે. ત્યાર પછી ભગવાનની અભિષેક પૂજા થશે. બપોરે સ્વામી વાત્સલ્ય અમે કરી રહ્યા છીએ. સાંજના મહાવીર સ્વામી ભગવાનનો જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તેનો પારણો ઝુલાવાશે ને ત્યાર પછી ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમો અમે કરી રહ્યા છીએ.
आज भगवान महावीर का जन्मोत्सव, जन्म जयंती महोत्सव मनाने के लिए हम सभी यहाँ एकत्रित हुए हैं। भगवान महावीर जो वर्तमान शासन नायक कहे जाते हैं, ऐसे महावीर भगवान के शासन काल में हमारे धर्म पे भी श्रावक श्राविकागण अपने अपने जीवन का निर्वाह कर रहे हैं। और ऐसे श्रावकगण जिनके लिए महावीर भगवान की एक दिव्य देशना है कि अहिंसा परमो धर्म।